આજે આપણે જોઈશું કે વૃત્તિ વૃત્તિ વિશે જોઈએ તો પરમ પૂજ્ય પ્રમુખ સ્વામી મહારાજ, પરમ પૂજ્ય શ્રી મહંત સ્વામી મહારાજ, આપણા ઘણા સંતોએ શાસ્ત્રોમાં પણ લખ્યું છે કે પોતાની જે વૃત્તિ છે એને પાછી વાળવી એટલે શું? કે લૌકિક જીવનમાં જે કંઈ પણ આપણે પ્રવૃત્તિ કર્યા કરીએ છીએ, દિવસ રાત ચોવીસ કલાક કામ કામ ને કામ, એટલે એ જે આપણી વૃત્તિઓ છે કે હું આ કરું, આ કરું, આ કરું અને એ કર્યા કરીએ છીએ, એટલે ભલે આપણું શરીર કામ કરતું દેખાય, જાગૃત અવસ્થામાં દેખાય, પણ સ્વામિનારાયણ ભગવાને કીધું કે એ તમારો આત્મા સુષુપ્તિ અવસ્થામાં જીવે છે, તમે જાગૃત અવસ્થામાં જ નથી. કારણ કે લૌકિક જીવન માટે તમે જે જે કાર્ય કર્યા કરો છો અને જો થોડી ઘણી પણ ભગવાનની ભક્તિ નથી થઈ શકતી તો આપણે સુષુપ્તિ અવસ્થામાં છીએ. એટલે લૌકિક જીવનની જે જે પ્રવૃત્તિઓ છે કરવી પડે. ગૃહસ્થી હોય તેને કુટુંબનું ભરણ પોષણ કરવા માટે પ્રયત્ન કરવો પડે, ના નહીં, પણ જિંદગી પર્યંત થોડો સમય આધ્યાત્મિક સત્સંગ ભગવાન માટે કાઢવો જોઈએ. હવે જુઓ, લોકો અતિશય લૌકિક પ્રવૃત્તિ કર્યા કરે છે, મૃત્યુ પર્યંત કંઈકનું કંઈક, કંઈકનું કંઈક, કંઈકનું કંઈક કર્યા જ કરે, કર્યા જ કરે, કર્યા જ કરે, પણ એમના જીવનમાં ક્યાંય ભક્તિભાવ આવતો નથી. પછી એ પ્રવૃત્તિ સામાજિક હોય, સેવાની હોય કે આર્થિક કંઈક કમાવા માટે કરતા હોય, પણ પ્રવૃત્તિ તો કર્યા જ કરે, પણ આધ્યાત્મિક હોતી નથી કે મારું પોતાનું કલ્યાણ કેવી રીતે થાય. હવે જોવાનું એ છે કે જે આ વૃત્તિ આપણી પાછી વળતી નથી લૌકિક જીવનના કાર્યોમાંથી, પંચ વિષયમાંથી, એને ભગવાન પછી જોરૈયે કરીને પાછી વાળે છે. કેવી રીતે? તો જોઈએ, કોઈક વ્યક્તિ હોય મોટો ઇન્ડસ્ટ્રીઝનો માલિક, એ અઠવાડિયામાં ત્રણથી ચાર વખત વિદેશની યાત્રાએ ધંધાર્થે જતો હોય, અને એટલી બધી પ્રવૃત્તિ કરતા હોય ધંધા માટે. પછી જેમ જેમ થોડી ઉંમર વધે એમ એમ થોડું ઓછું થાય કામ એનાથી, કે જે અઠવાડિયામાં એક જ વખત જાય વિદેશ. પછી ધીરે ધીરે પાછી પ્રવૃત્તિ ઓછી થાય કે હવે થોડો થાકની અસર જણાય છે, એટલે બે ત્રણ મહિને એક જ વખત વિદેશ જાય. પછી ધીરે ધીરે શરીરમાં એવી અસર વર્તાવા લાગે કે વિદેશ જવાનું બંધ કરી દે બિલકુલ, કે હવે અનુકૂળતા નથી આવતી શરીરને, એટલે ખાલી દેશમાં જ પ્રવૃત્તિ કરે. કોઈ રાજ્યમાં જાય, બીજા રાજ્યોમાં જાય, એવી રીતે. પછી એક સમય એવો આવે કે ધીરે ધીરે ઉંમર વધે એટલે બધા રાજ્યોમાં એ જવાનું બંધ કરીને પોતાના સિટી શહેર પૂરતું જ કામ કર્યા કરે. પછી શરીર ઉપર ઉંમરની અસર વર્તાય એટલે ધીરે ધીરે શું કરે કે ઓફિસ જવાનું પણ બંધ કરી દે અને ખાલી નિવૃત્તિ જેવું જીવન જીવે, ઘરે બેસે, બહાર શહેરમાં વોકિંગ માટે જાય, ફરવા જાય, એવી રીતે દિવસ પસાર કરે વ્યક્તિ. એ પછી ધીરે ધીરે એક સમય એવો આવે કે બહાર ફરવાનું પણ બંધ કરી દે, થોડા પગ કામ ના કરે, શરીર કામ ના કરે, એટલે પોતાનો જે એરિયા હોય એ એરિયામાં સોસાયટીની બહાર જાય, આવે, ખાય, પીવે, સૂઈ જાય. પછી સમય એવો આવે કે સોસાયટીમાં પણ જઈ ના શકે, શરીરની અવસ્થા એવી થઈ ગઈ હોય એટલે એટલે ખાલી ઘરની બહાર કમ્પાઉન્ડ હોય એટલામાં એ માણસ ત્યાંથી આંટા મારે અને દિવસ પસાર કરે. પછી ઉંમર વધી ગઈ હોય, શરીર કહેવાય કે વૃદ્ધ જેવું થઈ ગયું હોય, ત્યારે એ કમ્પાઉન્ડમાં પણ ના જઈ શકે, લાકડી તો આવી જ ગઈ હોય, ઘરમાં આંટા માર્યા કરે. પછી તમે જુઓ, ઘરમાંથી ધીરે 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 એવી અવસ્થા આવે કે છોકરાઓ એક રૂમ સોંપી દે કે તમારે બાપા દાદા આ રૂમમાં રહેવાનું, તો આપણે એક રૂમમાં આવી જઈએ, બસ એ આપણો રૂમ અને એમાં આંટા મારીએ, આખો દિવસ પસાર કરીએ. જેમ સમય જાય એમ પછી એક દિવસ એવો પણ આવે કે ખાટલો પકડી લે માણસ, રૂમમાં પણ ચાલી ના શકે. એ ખાટલામાં જે કંઈ પ્રવૃત્તિ થાય, ખાવું પીવું બધું જે ખાટલામાં કરે, ક્યાં સુધી? કારણ કે એ અંતિમ અવસ્થા, અંત આવે નહીં ત્યાં સુધી એ ખાટલો એનું જીવન. તો જુઓ, ભગવાને કેવી રીતે જાણવા જેવું છે કે તમારે પોતાની વૃત્તિ પાછી નથી વાળતા, પણ ભગવાન જોરૈયે કરીને તમારી બધી પ્રવૃત્તિ બંધ કરાવે છે અને ધીરે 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 તમારી બધી વૃત્તિઓ આ સંસારના પંચ વિષયમાંથી પાછી વાળે છે અને તમને એક જગ્યાએ એવા બેસાડી દે છે કે તમે કોઈ બીજી પ્રવૃત્તિ કરી ના શકો અને છેલ્લે તમારો પછી અંત અવસ્થા આવી જાય, માણસ ધામમાં જાય. એટલે આમાં જોવાનું એ જ છે કે આ જે વૃત્તિને પાછી ભગવાન જોરૈયે કરીને વાળે છે, એના કરતાં જો માણસનો આત્મા જાગૃત થાય અને જે કંઈ પ્રવૃત્તિ એ જીવનમાં કરે છે એમાં જો એ પહેલેથી જ પહેલેથી જ વૃત્તિઓને થોડી પાછો વાળતો જાય અને ભગવાનની ભક્તિ તરફ વાળતો જાય, તો જરૂર એ જીવનું રૂડું થાય, જરૂર એ જીવનું કલ્યાણ થાય. તો પ્રવૃત્તિ કરવાની છે, પણ એ પ્રવૃત્તિઓમાંથી થોડો ઘણો પણ સમય કાંક પાછળથી તો પ્રવૃત્તિ ભગવાન જોરૈયે કરીને પાછી વાળશે જ તમારી, અને પછી એ વખત ભક્તિનો ટાઈમ નહીં રહે. તો ભક્તિ તો જ્યારે તમારા હાથ પગ ઇન્દ્રિયો કામ કરે છે ત્યારે જ કરી લેવી. ખાટલામાં પડ્યા પછી ભક્તિ થઈ શકશે નહીં. એટલે ભગવાને જોરૈયોથી વૃત્તિને પાછી વાળે એના કરતાં એ વૃત્તિઓ આપણે જ આધ્યાત્મિક સત્સંગ અને ભગવાનને રાજી કરવા તરફ વાળવી. શ્રી સ્વામિનારાયણ ભગવાનની જય, અક્ષર પુરુષોત્તમ મહારાજની જય, પરમ પૂજ્ય શ્રી મહંત સ્વામી મહારાજની જય.